આપણા કિચનમાં એક white poison, ઝેર આપણે યુઝ કરીએ છીએ, આપણે ડેઈલી ખાવીએ છીએ અને બાળકોને બી ખવડાવીએ છીએ. અને આ આપણને શીખવાડ્યું છે ડોક્ટરોએ, ડાયટિશિયનોએ, આપણા પૂર્વજોએ, because એ પણ આ ખાતા હતા અને આજે એનું પ્રમોશન કરે છે ટીવી ફિલ્મ સ્ટાર. એ છે દૂધ અને એની બનાવટ. માત્ર એક ટ્રાયલ કરો, દસ દિવસ માટે દૂધ અને એની બનાવટ બંધ કરો અને તકલીફો લખો. સવારથી સાંજ તમને જે તકલીફો થાય છે, જેવી કે ગેસ થવો, બ્લોટિંગ થવું, પાચન ના થવું, એસિડિટી થવી, બધી તકલીફો લખો. દસ દિવસ પછી ફરીથી જુઓ કે કેટલી તકલીફો દૂર થઈ છે. એનું કારણ છે લેક્ટોઝ ઇન્ટોલરન્સ. આજે નેવું ટકાથી વધુ લોકો લેક્ટોઝ ઇન્ટોલરન્સ છે કે દૂધમાં આવેલું છે પ્રોટીન અને લેક્ટોઝ છે આપણે બોડી હજમ નથી કરતું. અને એક બીજી લોજિકલ વાત, આપણે જેનું દૂધ પીએ છીએ એ ખુદ એના માટે કે એના બાળકો માટે દૂધ નથી પીતા. એટલે દૂધ એ હાનિકારક છે, because એમાં આવેલા growth hormone, pesticide, D D T, A full of pesticide આપણને બોડીને હાર્મ કરે છે. અને બીજી લોજિકલ વાત કરું કે આજે દૂધના પાછળ જે દૂધ ઇન્ડસ્ટ્રી એ તો આપણને દેખાય છે, પણ એના પછી જે દૂધ દૂધ ગાય જ્યારે દૂધ આપતું બંધ થઈ જાય ત્યારે જે સ્લટર હાઉસ છે તો એ ઇન્ડસ્ટ્રી બી આપણા પૈસાથી ચાલે છે. તો મસ્ટ અવોઇડ દૂધની પ્રોડક્ટ. એના કરતા તમે બદામનું દૂધ બનાવી શકો. બદામને પલાળો રાત્રે, સવારે છાલ નીકળી જાય, એમાં પાણી નાખીને એનું દૂધ પીવો. સો મસ્ટ સ્ટોપ દૂધ એન્ડ દૂધ પ્રોડક્ટ.